ચકલીઓની સેવા થકી નારણપરના પ્રવીણગીરી એન ગોસ્વામીનો રેસ્ટોરેન્ટ સારો ચાલ્યો. ભુજથી માંડવી માર્ગે ખત્રી તળાવ પાસે નારણપરના પ્રવીણગીરી એન ગોસ્વામી સંચાલિત શિવશક્તિ રેસ્ટોરન્ટ આવેલું છે. આ રેસ્ટોરન્ટમાં માનવજ્યોત સંસ્થા ભુજના પચાસથી વધુ ચકલી ઘરના કુંડા લટકતા જોવા મળ્યા છે. દરેક ચકલી ઘર હાઉસફુલ છે. દરેક ઘરોમાં ચકલીઓ જોવા મળે છે. આ રેસ્ટોરન્ટમાં દિવસભર ચકલીઓનું સુમધુર ચીંચીનું સંગીત સાંભળવા મળે છે. રેસ્ટોરન્ટ માલિક પ્રવીણગીરી એન ગોસ્વામીએ જણાવેલ કે આ ચકલીઓની સેવા થકી મારો રેસ્ટોરન્ટ સારો ચાલે છે. સવારના જ રેસ્ટોરન્ટ ખુલતા જ ચકલીઓ માટે ચણ પાણીની વ્યવસ્થા કરું છું. ચા નાસ્તો ઠંડા પીણા માટે રેસ્ટોરન્ટમાં આવતા લોકો ક્ષણભર ચકલી ઘરોમાં ચકલીઓનું આવન જાવન જોવા થોભી જાય છે અને અનેક દ્રશ્યો પોતાના મોબાઈલમાં કેદ કરે છે અને ચકલીઓનું મીઠું ચકચક ગાન સાંભળવા તથા ચકલી ઘરોમાં ચકલીઓને આવતી જતી જોવા ઊભા રહી જાય છે. દરેક ચકલી ઘરોમાં ચકલીઓએ માળા બાંધી ઈંડાનું સેવન કરી બચ્ચાઓનો ઉછેર કરી રહ્યા છે. જીવદયાના આ કાર્યથી આત્માને સંતોષ થાય છે તેવું રેસ્ટોરન્ટ માલિક પ્રવીણ ગીરીએ જણાવ્યું હતું. જીવદયાના કાર્ય અનુરૂપ આ ચકલીઓની સેવાથી મારો ધંધો સારો ચાલે છે અને આ ચકલીઓના આશીર્વાદથી મારી અહીં પ્રગતિ થાય છે. ભુજની માનવજ્યોત સંસ્થાના સહકારથી અહીં ચકલી ઘરો લટકાવવામાં આવ્યા છે, જે ચકલીઓ માટે આશીર્વાદરૂપ બન્યા છે. અહીં ચકલીઓને રહેવા અતિ ઉત્તમ વ્યવસ્થા મળી છે, તેમજ તેમની ચણ દાણા પાણીની વ્યવસ્થા પણ કરવામાં આવી છે, જેથી ચકલીઓ રાત દિવસ રેસ્ટોરન્ટમાં પોતાના માળામાં શાંતિથી રહી શકે.